મારે બજાર ફરવા જવું છે ને અમારા ભાઈ હરમ તો જોઈ ગયો. સારું છે, હું અધરો છું, નકર બધું મારે ફરવાનું હતું. મારા ભાઈને ટોકો પાડે, એ હરમતા.
શું છે? એક તો આ વાંધો છે, એવા પગ ભાજી ગયા હોત ને તોય પાર આવત. આ માતા એક વાર.
અલા આયા ક્યાં લે, બાઇકની ચાવી આલે, ફરવા જવું છે બજારમાં. ખબર નહીં પડતી.
વાંધળો છે તો કેટલી ડિગ્રી કરે છે? ચાવી લઈને જાવું છે.
ફરવા જાવ, ચાવી આલ ને જલ્દી, ખબર નહીં પડતી.
એ વાંધળા છે, શું ભાવ છે એ?
આ તો હાલ છે, આખું ફૂટી ગઈ, નકા બધું દેખો તો મોટો.
તમારા તો ભાજ્યા હોત તોય પાર આવત.
અમારે શું કામ પાછો?
વાંધળા છે, આ બે ફોડી ને આ બે તૂટી ગયા હોત ને તો પાર આવત.
તો આગળ તું ખવડાવીશ?
ખવડાવીશ.
મજૂરી તો કરવા જવું, હું અધરો છું તોય.
હું મજૂરી કરીને આલો?
ના તા, આ પેલા એડા ટેપ આયા એમ એમ.
તો વાંધળે ચો પાયા છે?
બત્તી લઈ.
હેડો.
હેડો, હાથ તો પકડ.
આ ડોહાના જ બે પગ ભાજી ગયા હોત ને સારું હતું. હું તો તમને નથી કહેતો.
મારે શું કામ ભાગી જાય? ભાગે તમારા.
વાહ.
હા, હેડો.
એ ઉભા રહે તો પાર.
વાળો, હેડો.
લાચેડ તોણો, બાઈક તો તોણો. તોણો.
હા, તોણો.
તો આ ડોહો પગ ભાજ્યા હોત ને પારા પડ્યો તો રોત.
કી બાજુ?
ઓય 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 થી કરી ઓય થી હે ઓય.
હા હા.
એમ.
હવે
ઓકે. જા તારું થાય તારું. મરે. મરી ગયો હશે પારા.
ખેંચ્યું નહીં?
તો મરે તારા ફોટા ખેંચે?
તો શા પાડ્યું?
આ પાડ્યું છું હવે. આ બાજુ પર તાય.
કી બાજુ?
ઓય આય ઓય. તું મરી ગયો હોત ને તો પારા હોત એમ. ઓય પકડ.
ઓય.
કર્યું.
અલા ઊંચું નહીં થતું અલ્યા.
લે આ મર કે મરી ગયો.
અલા પણ ઊંચું નહીં થતું.
હવે આમ ના ભાઈ.
ચો લેવા નહીં.
તું તો તોડ્યું કરો.
શું તોડ્યું પડ્યું?
અમે બજારમાં ફરવા લઈ જઉં તને.
ત્યાં
બે બે.
આ ઢોલ ચો વાગેરો?
બે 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 બે.
હે?
બે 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 બે.
આવો બડા.
એટલે બેરો ને બોબડો શું કરે હોય?
બે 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 બે.
બેઠા
બેઠા છો એમ?
હે?
બેઠા છો એમ?
તમે જે ગામથી આયા છો?
ગોમ ના છો.
એવું છે?
હોય.
બે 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 બે.
એટલે આ બે બે ના કરે ને એક ધોલ ફાટી જાય એવી પડે ને તો પડ્યું છે ચોય પાછું.
બે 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 બે.
બગાડ ના કરો બે ના કમરે ઝાપટાઈ જઈશ પાછું.
બે બે બે.
ફોન ફોડી ના જાય તો ફોન ફોડી ના જાય.
બે બે બે.
એટલે બખાડો શું કરે? એટલે ઓલા બેરિયન તો હમણાં ઉછળી ગઈ ધોલ ભેગું.
બે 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 બે.
પણ આખો દાડો લપ લપ ના તો કે લે, પણ કેટલું મારતો હભળું આખો દાડો.
બે બે બે.
હે?
બે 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 બે. એ ડોહા.
પણ
હે હે. એટલે આ ભાઈ ભૂલ થઈ ગઈ.
લા આવ્યો ઓધાણા હલમાઈ પર ન કે ધોલ પે છેડે કઈ નહીં પાછા.
ઓધરો છે ડોહો મારે.
હોવે.
તમે લાજી જ નથી ને?
ના ના.
બકડો ના કરો, બકડો ના કરો લે.
હા, ડોહો તેની ઘરમાં ટોપાલી મારી નાખ્યો ને પાર શું પાર આવે? ઓમ હેજો હે ઓમ.
અલા ઓલા ડોહાન માર.
આ શેની જોમાઈ છે તમે આ રંગ આવે?
એટલે મગજ પકવાડી નાખ્યું મારું તો. બોલ બોલ ના કરે. કોણ છે? હે?
બે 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 અવાજ ગયો.
બે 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 બે.
તમારે
બકડો કરો, ઘણો નહીં કરવાનો.
જો.
હાથ ગયા.
હાથ લાવવાનું ના કે ને હમણે પડ્યું છે જોઈ પાછું.
ના ના.
શું છે?
હા.
અલા તું એક વાપરતું નથી ને કે મેલું.
મજાક પરસન નથી.
એ ઝઘડો ચમકા આયા બધાય?
ઝઘડો નથી કરતા.
તો?
આ તો આપણે પિક્ચર ટોચીમાં આયા છે, પિક્ચર ટોચી.
ઓલે.
હો, તંબા કહેતા હતા ને કે ફરવા જાવ છે બજારમાં.
હા.
તમે પિક્ચર ટોચિંગ લઈને આવ્યો.
પિક્ચર ટોકિંગ?
હા, હોભળો ખાલી બેઠા.
અભળાય છે.
આ ડોહલે ચમ સામા પહેરે? આને સામા ચમ પહેરે?
શોખીન છે, હવે લગ્ન કરવાનો.
હે, વાપરતો નથી.
હડતાર છે કોનમ?
ઓય.
એટલે આપણે તું ઈ તો છે.
બે બે. ના ના, બાડો છે બાડો.
બે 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 બે.
ઓય.
શું કા બકડા ના કરશો? બે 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 બે.
બે એક લૂલો, એક બેરો, એક બોબડો ને એક હોથળો. આ બધે ભલા હું પરસ કરતા મોટો છું.
હે? બે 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 બે.
ચલો.
એ ભાઈ, આ બે બે શું કરે છે?
બે બે.
હા.
બે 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 બે.
શું બે બે?
બે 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 બે.
કોઈ બકરી નહીં પણ. હે ભૈયા, કોઈક પિક્ચર હારું લાવો ને કે હું બે બે કરે છે. હું તો ટીવી ના ગોદસ વાળું કહેતા હતો.
બે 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 બે.
ચમ બે બે કાલ? અ ભાઈ, કોક કેસેટ હાઈ ચડાવો ને. હું ચડાવ્યો?
શું તું કે છે?
શું?
હાથ ભાર્યો છે હમણાં, એક હાથ ભેગું પડ્યું છે તું.
આ ટીવી હમણાં ફોડી નાખી સમજી લેજે.
એટલે બકડો ના કરો એટલે હેડો પ્રવાસી.
આ ટીવી ચમ બે બે કરે? હમણાં ફોડી નાખી સમજી લેજે. ઓહો, ધોકો છે હાથમાં.
અરે શિખર મન તો.
અલા હું જો ટીવી બીવી છે, તું તારનો કે છે ટીવી ફોડી નાખું બધા ભેગી.
એટલે મૂનમાં ભાઈ જોઈએ છે, ખબર નહીં પડતી. આ બેઠો દેખાતો નહીં?
ચા છે તાર ભાઈ?
ઈ બેઠો, તારે શું દેખાય છે? મોટો દેખાય છે બે વખતે.
એટલે હોધળા અહીંયા તો કોઈ નથી હેડ્યો પર હોય તો મેલીને તાને કંટાળીને.
ના હોય.
તો કોઈ તું હોધળો છે?
કોઈ બેઠો છે. હા, હું હેડ્યો પડો.
ઓય લપ લપ ના રાજો નક બે ભોડા નોળીશ પાછું.
હે?
બે બે.
લે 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 લે.
શું બે બે કરે છે?
લે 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 લે.
શું કે છે? હા, એટલે તું એ વાપરતું નથી એટલે ફોન ફોટમ છોડી ઢોલ પાડી.
પિક્ચર ચાલુ હોય, દેખવા દે, ખબર નહીં પછી.
હવે તું શું બાડીએ ભાણે મન મન બેઠ રે.
ના, હું પિક્ચર નહીં ચાલતું, ઓફર તું કોણ રાખી.
એક તો આ સોમાં વાળો ચોથી આવ્યો ને ભોડામાં દોડી પાછું.
લે.
બોલ બોલ કરે એકલો ને એકલો.
આ બે બે છે ને, બે જણા આવે છે કે એમ કે હે.
લે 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 બે બે.
છે ને, બે બે જણા આવે છે.
એટલે તું આમાં હાથ કરી કરી ચડે ક્યાં છે? નકર એક જ લાકડી ભોડામાં દોડી પાછી.
અરે હું તો ટીવી દેખું છું, ખબર નહીં પડતી.
અને ટોકારે વાત કેને કરે છે?
કારણ તું કાંઈ વાત નહીં કરતો.
હે?
કોઈ નહીં.
હમણાં એક જ ધાબડા જઈશ.
ટીવી દેખું છું તું હો.
લે લે.
વાહ વાહ વાહ, લિંગ હવે ઊભી થઈ.
અલા પણ આ શિખર શું વાહ વાહ ને વાહ આમ કરી કરી કરે?
અરે પિક્ચર છે, ખબર નહીં પડતી.
હે?
અરે પિક્ચર તો હું તને.
લે લે.
હા.
લે લે.
હા, લડે ઉપડી હો.
ઓલા. લે.
ભયા, એ ભયા, એ ભયા.
ઓલડતી નથી ઓને.
ભયા, કોઈ દેખાતું નથી.
મસ્કરી મત કરો.
એ ભયા, એ ભયા, આ કોણ છે?
મસ્કરી મત કરો.
બચા લે. એ ભયા, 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 એ ભયા, એ ભયા, એ ભયા, મારો
મારો મારો તમ તાર હું ઊભો છું, મારો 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 તમ તાર. હા, ટીયો પાડી, ટીયો પાડી, ટીયો પાડી.
અલે પણ ઉલે રાય, ઉલે રાય, ઉલે ને બાડીયાનો ફોટો પાડી ગયો.
આ નીકળી જશે, મને માર્યો છે, મારા ભાઈને હવે મારશે. મારે જવું પડશે મારા ભાઈ કને.
ધોલ ફોડી દે, ધોલ.
જય માતાજી મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો.